હેલો કિસાન મિત્રો, i-Kisan ચેનલ ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે નેટ હાઉસ જોવા આવ્યા છીએ. નેટ હાઉસની અંદર આ ટેકનોલોજીનો ઉપયોગ કરીને એક યુવા ખેડૂત ગલગોટાની એટલે કે હજારિયાની ખેતી કરી રહ્યા છે. તો આપણે કિસાનને મળીને પૂછીએ કે હજારિયાની ખેતી નેટ હાઉસની અંદર તમને કેટલી ફાયદાકારક છે અને બહાર કરતાં અંદર તમને વધારે શું ફાયદો મળે છે. તો હું આ ભાઈને કહીશ કે પેલું તમારું નામ દર્શક મિત્રોને જણાવો.
મારું નામ દીક્ષિત ભગત છે, દુજાપરનો છું.
હા, તો એક દુજાપર નાનું ગામ છે, નાના ગામમાં મોટી ટેકનોલોજીનો ઉપયોગ કરીને ખેતી કરી રહ્યા છે. તો આપણે એમને પૂછીએ કે તમારું આ નેટ હાઉસમાં ગલગોટાની ખેતી કેટલા એકરમાં છે?
અત્યારે ટોટલ તો મારી પાસે દસ એકરમાં નેટ હાઉસ છે, એની અંદર ત્રણ એકરમાં ગલગોટાની ખેતી ચાલુ છે.
હા, ત્રણ એકરમાં ગલગોટા. એકરે કેટલું ઉત્પાદન આમાં મેળવો છો તમે હાલમાં?
આમાં એકરમાં મિનિમમ બાર હજાર કિલોનું ઉત્પાદન મળે અને મેક્સિમમ પંદર હજાર કિલોનું ઉત્પાદન મળે.
બહુ સરસ વાત છે કે બાર હજારથી પંદર હજાર કિલો સુધીનું, મેક્સિમમ પંદર હજાર કિલો સુધીનું ઉત્પાદન આ હજારી ગોટાનું મેળવે છે. અને હમણાં હાલની પોઝિશન એવી છે કે આ ફૂલનો ઉપયોગ વધુમાં વધુ વધી રહ્યો છે, કેમ કે હવે ફંક્શન બારો માસ ચાલુ રહે છે, એના કારણે આ ફૂલનો ઉપયોગ વધી રહ્યો છે. હવે તમે અત્યારના હાલમાં કિલો કેટલાના ભાવે વેચાય છે?
અત્યારે હોલસેલ માર્કેટમાં સાઠ રૂપિયા કિલો મળી રહે છે. હોલસેલ માર્કેટ ભુજ, નખત્રાણા અને માંડવી ત્રણ જગ્યા ઉપર.
હા, ને આ કેટલા મહિનાનો પાક છે?
આ વધારેમાં વધારે છ મહિનાનો પાક છે.
તો કયા મહિનામાં વાવેતર કરવું પડે?
ગમે તે બારો માસ પાક ચાલે, ગમે ત્યારે આપણે લઈ શકીએ છીએ પાક.
એટલે નેટ હાઉસના કારણે ગમે ત્યારે લઈ શકો છો કે નેટ હાઉસ વગર પણ આ પાક ગમે?
હા, નેટ હાઉસના કારણે. ના, નેટ હાઉસના કારણે ગમે ત્યારે લઈ શકીએ.
આ નેટ હાઉસની એક વધારાની ખાસિયત જાણવા મળી કિસાન મિત્રો આપણને કે નેટ હાઉસના લીધે આ પાકને એ ગમે તે સિઝનમાં વાવી શકે છે, કારણ કે નેટ હાઉસની અંદર એ લોકો ટેમ્પરેચર મેન્ટેન કરી શકે છે.
હા, ટેમ્પરેચર પૂરતો તડકો ને એ બધું મળી રહે છે, એના કારણે એને શું છે, જીવાતને બહુ ઓછા આવે છે અને ક્વોલિટી પણ બની શકે છે. આની બહાર માર્કેટમાં બહાર જે કરીએ છીએ એનામાં ક્વોલિટી નથી બનતી એટલી, ને પાક જલ્દી પૂરો થઈ જાય છે. ઓછામાં ઓછા એ ચાર મહિના જ ચાલે છે અને આમાં બે મહિના એક્સ્ટ્રા મળે છે આપણને.
આ તમને ગલગોટાની ખેતી કરવાનો, આ ઘરેડવાળી ખેતી, આપણી રોજની મગફળી કપાસની ખેતીમાંથી કંઈક અલગ કરવાનો વિચાર ક્યાંથી આવ્યો કે આપણે ફૂલની ખેતી કરીને વધારે ઉત્પાદન મેળવી શકીએ?
એમાં શું છે, નેટ હાઉસ જ્યારે ચાલુ કર્યું ત્યારે ટમાટાનું હું નેટ કરતો હતો પહેલાં, તો એનામાં એક છોડો બાય મિસ્ટેક આવી ગયો હતો, ત્યાં પ્લાન્ટેશન આવે એનામાંથી એનામાંથી આઈડિયા આવ્યો આપણે કે આ વસ્તુ પણ અહીંયા પોસિબલ છે. ત્યારથી ચાલુ કર્યું છે એને લગભગ અઢી એક વર્ષ થયા અત્યારે હું કરું છું એને.
જો એક નાની નાની વાતો આપણને ક્યાં સુધી પહોંચાડી શકે છે. એક ટમેટાની ખેતી કરવાનો જ ખાલી વિચાર હતો, જે વિચારની અંદર એક બાય બાય મિસ્ટેક એક હજારી ગોટાનો રોપ આવી ગયો હતો અને એ રોપામાંથી ભાઈ બહુ સારી વાત છે. અને આમાં એકરે ખર્ચ કેટલો લાગતો હતો?
એકરે બહુ ઓછો ખર્ચ લાગે, સમજી લો ને. અત્યારે એકરમાં પંદર હજાર છોડ પ્લાન્ટેશન વાવેલું છે, એટલે પર કોસ્ટ પાંચથી છ રૂપિયા પર છોડો પડે છે આપને. દવા કે બહુ ઓછી જોઈએ, ગાર્ડરની કે ક્યારેક જ મારવી પડે છે. કોસ્ટિંગ બહુ ઓછું છે.
નેટ હાઉસના કારણે ખેડૂત મિત્રોનું અત્રે અહીંયા કોસ્ટિંગ ઘટ્યું છે અને ઉત્પાદન વધ્યું છે અને સારામાં સારી ટેકનોલોજીનો ઉપયોગ કરીને આ યુવાન ખેડૂત આ ફૂલની ખેતી કરી રહ્યા છે. તો હવે એ ભાઈને પૂછીએ કે આ પ્રોપર લોકેશન ક્યાં છે, જેથી કરીને તમને આ ફૂલ મંગાવવા હોય તો તમે આ ચેનલના માધ્યમ દ્વારા મંગાવી શકો.
આપણું ફાર્મનું એડ્રેસ છે વાછરાવાડી, દુજાપર, ગઢસીસા મંગવાણા હાઈવે ઉપર જ છે, એકદમ રસ્તા ઉપર જ.
ને આપના મોબાઈલ નંબર પણ દર્શક મિત્રોને આપી દો, સ્ક્રીન પર જરૂરથી આપશું, પણ એમના ખેડૂતના મોઢે તમને આપી દો.
Eight two three eight five six two nine six three.
ધન્યવાદ. આ યુવાન ખેડૂતનો પણ ધન્યવાદ. અમારી ચેનલમાં આપે આ બહુ સરસ માહિતી આ દર્શક મિત્રો સુધી પહોંચાડી. ધન્યવાદ.
Are you all my personal dream?